હેલો ફ્રેન્ડ્સ, આ ભીડ જોઈને તમને ખ્યાલ આવી જ ગયો હશે કે આપણે આજે જોશી કાકાની પાણીપુરીનો વીડિયો છે. તો તમે જોઈ શકો છો કેટલી બધી ભીડ છે. અને આ જોશી કાકા છે, તો આ જોશી કાકાનું જે પાણી છે, ટેન્કી છે, એકદમ અલગ રીત છે. એમના જેવું પાણી આ જ્યાં સુધી મેં ખાધી છે ત્યાં સુધી કોઈનું પણ નથી. એમનું જે અલગ લસણની ફ્લેવરનું, પંજાબી ટીકા, અલગ અલગ ફ્લેવરના જે પાણી છે તે ખૂબ જ સરસ છે.
એક પ્લેટ બીવીને
અને એમની જે સ્વભાવ છે એ પણ ખૂબ સરસ છે. તો જોઈએ આપણે તેમના ત્યાં કેવી ભીડ છે.
મસાલા નાખીને
અને જે આ સાત પાણીપુરીનો કોન્સેપ્ટ છે તે પણ આ જોશી કાકા જ લાવ્યા છે. તો એમની જોઈએ આપણે અલગ અલગ ફ્લેવરની પાણીપુરી, તો એ આપણને બતાવશે કે કયા કયા પ્રકારના પાણી છે. તો ચાલો જોઈએ.
લસણ મસાલા, લસણ પાણી, લસણ મસાલા.
ઓકે.
આ ઓનિયન મસ્તી પનીર ટિક્કાનો સ્વાદ. આ છે પંજાબી સ્પાઇસી અને ટેંગી.
ઓકે.
અને આ છે જીરાનો નેચરલ જીરા. અને અહીંયા છે લાસ્ટમાં મિક્સ મીઠી ખજૂર ચટણી.
અને ખજૂર ચટણી.
અને અંદર સ્પેશિયલ સ્પેશિયલ ડિશમાં અંદર બનાવવામાં આવે છે રાજભોગ,
રાજભોગ, સરસ.
જે આજે અવેલેબલ નથી.
હા, મેં ખાધી છે રાજભોગ.
છે ને એવરગ્રીન વસ્તુ એ તો.
હા.